સુરતમાં વેસુ પોલીસ સ્ટેશન ફરી એકવાર વિવાદ માં છે યુવતી ની છેડતી કરતા કેટલાક લોકો શખ્સ માર માર્યાનું પણ સામે આવ્યું છે શખ્સ ને પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી કરતા તે અચાનક ઢળી પડ્યો હતો પરંતુ શખ્સનું પોલીસ સ્ટેશનમાં જ થયું હતું રહસ્યમય મોત ઘટનાની જાણ થતા જ

બાદ જે છે સુનિલ નેવડિયા નામના જે યુવક જે છે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું ઘડી પડ્યા બાદ તેનું મોતું સમગ્ર ઘટનાની વાત કરવામાં આવી છે જે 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 છે વર્લ્ડ જાહેરમાં સાથે કરી રહ્યો હતો યુવકને ને જેને લઈને યુવતીએ જે છે આજુબાજુના લોકોને જાણ કરી હતી ને લોકોનું થોડું એકત્રિત થઈ ગયું હતું અને યુવક સાથે બોલાચાલ થઈ હતી જાણવા મળી રહી છે કે બોલાચાલી થયા બાદ ટોળા એ જે છે આજે સુનિલ નામના યુવક છે માર હતો ને ત્યારબાદ કોઈ એક નાગરિકે પોલીસ કંટ્રોલમાં જાણ કરી હતી ને યુવકની અટકાયત કરી હતી અને સાગર નામનો જે યુવક જે છે એને છાતીમાં દુખાવો થઈ ગયો આ પોલીસને પ્રાથમિક જણાવ્યું હતું ને ત્યારબાદ અચાનક ડળી પડ્યો હતો ને તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો નવી હોસ્પિટલમાં તેને સારવાર મળે તે ફેલાસ કર્યો હતો હાલ સમગ્ર મામલે જે જે છે યુવકના સિક ટીએમ કરવા માટે નવી સિલેક્સપિટલ ખાતે મૃતદેહને મોકલી આપવામાં આવ્યો છે અને ઉચ્ચ અધિકારી કક્ષામાં જે છે હાલ તપાસ કરવામાં આવી રહી છે જયારે ફોરેન્સિક ટીએમ બાદ જ જે છે મોત સાચું કારણ સામે આવશે જી આભાર આપનું તમામ માહિતી બદલ સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં વ્યાપારીનું કસ્ટડીમાં મોત નીપજ્યું છે તેની ઉપર આરોપ હતો કે યુવતીની છેડતી કરીએ તેને ટોળાએ પોલીસને ફોન કરીને બોલાવ્યો હતો અને ત્યારબાદ નીપજ્યું છે હાલ જે જે મૃતક સાગર છે તેના મૃતદેહને વેસુ પોલીસે સિવિલ પીવીએમ ખાતે મોકલી આપવામાં આવ્યો છે જ્યારે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે પોલીસ દ્વારા જે જણાવવામાં આવી રહ્યું છે કે ફિલ્ડ શોપિંગ મોલ પાસે સાગર સુનિલ નેવડિયા દ્વારા યુવતીની છેડતી કરવામાં આવી રહી હતી અને તે દરમિયાન કંટ્રોલ રૂમમાંથી મળતા જ પોલીસની જે ટીમ છે ત્યાં આવી પહોંચી હતી ટોળાએ જે છે યુવકને ઘેરી લીધો હતો અને ધક્કામુક્કી મુક્કી કર્યું હોવાનું પણ હાલ પ્રાથમિક જે છે સામે આવી રહ્યું છે અને ત્યારબાદ પીસીઆર વાન ત્યાં પહોંચતા ટોળું જે છે વિખરાઈ ગયું હતું ત્યારબાદ કંટ્રોલ રૂમમાં ફોન કરનાર વ્યક્તિ અને છેડતી કરનાર યુવકને પોલીસ સ્ટેશન લઈ લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ભોગ જે ટોળાએ જે છે તે યુવકને માર માર્યો હોવાની જે છે શંકા જે વ્યક્ત કરવામાં આવી છે ત્યારે તે યુવક યુવકે છાતીમાં દુખાવો થઈ રહ્યો હોય તે રીતના જે છે પોલીસને જણાવ્યું હતું અને તે ઊંઘવા માટે જે છે પોલીસને જણાવ્યું હતું ત્યારબાદ જે છે યુવક જે છે અચાનક જે છે છાતીમાં દુખાવ થયો હોવાની જે છે વાત સામે આવી હતી ને એટલું બોલ્યા બાદ યુવક જે છે ઢળી પડ્યો હતો તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો પરંતુ ત્યાં તબીબો જે તેને મૃતક જાહેર કર્યો હતો સમગ્ર મામલે જે છે વેસુ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ જે છે અહીંયા આવી પહોંચ્યા હતા અને હાલ જે છે યુવકના મૃતદેહને જે છે ફોરેન્સિક પીએમ જે છે કરવામાં આવી રહ્યો છે મહત્વની વાત જે છે કે સાગર જે વેટેરિયા જે છે એક બિઝનેસમેન છે અને તેની ઉપર ગંભીર આરોપ લાગ્યો છે કે છેલ્લા કેટલાક સમયથી એક યુવતીની જે છે તે છેડતી કરતો હતો અને તેને અશ્લીન અશ્લીન હરકતો કરતો હતો તેને લઈને યુવતી જે છે હેરાન પરેશાન થતી હતી અને આખરે યુવતીએ જે ત્યાં મોલની બહાર જે ક્યાંક જનતા જે પબ્લિક હતી પબ્લિકને સમગ્ર હકીકત જણાવી હતી લોકો એકત્રિત થઈ ગયા હતા અને સાગર જોડે ક્યાંક મારામારી કર્યું હોવાનું પણ જે છે હાલ પ્રાથમિક સામે આવી રહ્યું છે પરંતુ ત્યારબાદ જે રીતના પોલીસ કંટ્રોલમાં જાણવા પોલીસ કંટ્રોલમાં કોઈ વ્યક્તિએ કોલ સમગ્ર મામલે કરી રહ્યા છે મોતનું સાચું કારણ સામે આવશે કેમેરામેન વિજય પ્રશાંત સુરત